વાત કરવી છે પાલનપુરની કે જ્યાં આગળ મેઘરાજા મન મૂકીને વરસ્યા છે. બનાસકાંઠાને આ વખતે છેલ્લા બે દિવસથી મેઘરાજા ધામરોળી રહ્યા છે. લોકો ખુશખુશાલ થયા કે ભાઈ વરસાદનું આગમન થયું અને આહા મેઘો મહેરબાન થયો, પણ પાણી ભરાતા લોકો પરેશાન થયા છે. તંત્રની અણાવડત કહો કે પછી બેદરકારી, પણ કેટલાય ગામ, દસથી વધારે ગામના લોકો હેરાન પરેશાન થયા છે. હાઈવે પાણીમાં ડૂબી ગયો છે. ફોર વ્હીલર માંડ માંડ નીકળે છે, ત્યાં ટુ વ્હીલરવાળા કેવી રીતે નીકળી શકે એ સવાલ સૌથી મોટો છે અને તંત્ર પર લોકો રોષ ઠાલવી રહ્યા છે.
ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે, પરંતુ ચોમાસાની શરૂઆત પાલનપુરમાં તારાજી સર્જે તો નવાઈ નહીં. અત્યારથી જ જે દ્રશ્યો સામે આવી રહ્યા છે, જિલ્લા મથક પાલનપુરમાં સામાન્ય વરસાદ થયો છે અને આ વરસાદે પાલનપુરના મલાણા પાટિયા નજીક નો જે વિસ્તાર છે, આ વિસ્તારને અત્યારે બેટમાં ફેરવી દીધો છે. આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો, મલાણા પાટિયા નજીકથી પસાર થતો આ માર્ગ, આ માર્ગ છે તે દસ ગામોને જોડતો માર્ગ છે. આ માર્ગ પરથી મોટી સંખ્યામાં જે વાહન ચાલકો છે તે પસાર થતા હોય છે, પરંતુ અત્યારે જે પ્રકારે સામાન્ય વરસાદ થયો અને આ વરસાદને કારણે આ માર્ગ પર ઢીંચણ સમાજે પાણી ભરાયા છે અને તેને જ કારણે વાહન ચાલકો છે તે પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. આપ સામેથી દ્રશ્યોમાં જોઈ રહ્યા છો, સામેથી જે એક વાહન આવી રહ્યું છે અને વાહન પાણીની અંદર અટવાયું છે, તેને જ કારણે તેની પાછળ વાહનોની લાંબી કતારો લાગી ગઈ છે. મહત્વની વાત છે કે જે જે પ્રકારે સામાન્ય વરસાદ થયો છે અને સામાન્ય વરસાદમાં જ આ જે માર્ગ છે તે માર્ગ પર ઘૂંટણ સમા પાણી ભરાયા છે, ત્યારે ભર ચોમાસે આ માર્ગની શું સ્થિતિ થશે એક ચિંતાનો વિષય છે. કહી શકાય કે જે પ્રકારે તંત્ર છે તે ચોમાસા અગાઉ પ્રી મોન્સૂન પ્લાનના દાવાઓ કરી રહ્યું હતું, પ્રી મોન્સૂન પ્લાનની કામગીરી થઈ હોય તેવા દાવાઓ કરી રહ્યું હતું, પરંતુ પાલનપુરમાં થયેલા આ પ્રથમ અને સામાન્ય વરસાદે જ તંત્રની આ પ્રી મોન્સૂન પ્લાનની પોલ છે તે ખોલી દીધી છે. Dhaval Joshi, Sandesh News, Banaskantha.